ભારત અને પાકિસ્તાન વચ્ચે થોડા સમય પહેલા જ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી, તેવામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કચ્છ જિલ્લામાં પાકિસ્તાનના બે પ્રેમી પંખીડાઓ ગેરકાયદેસર રીતે ગુજરાતમાં પ્રવેશ્યા હતા. ગામ લોકોને શંકા જતા તેઓએ પોલીસને જાણ કરી અને હાલ તેઓ પોલીસની અટકાયતમાં છે. શું છે સમગ્ર મામલો, આ લોકો કોણ છે, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, Svaman માં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. પ્રેમને કોઈ સીમા રોકી શકતી નથી, આ વાક્ય આપણે સાંભળ્યું છે, પરંતુ આવો જ કિસ્સો ગુજરાત અને પાકિસ્તાનની સરહદ પર સામે આવ્યો છે. કચ્છ જિલ્લાના ખારીદાર બેટ વિસ્તારમાં પાકિસ્તાનના બે પ્રેમીઓ સરહદ પાર કરીને ભારતમાં ઘૂસ્યા હતા. ગામ લોકોને શંકા જતા તેઓએ પોલીસને બોલાવી અને તેઓને પોલીસને હવાલે કર્યા હતા. આ સગીર પ્રેમી યુગલ પાકિસ્તાનના થરપારકર જિલ્લાના ઇસ્લામકોટ લાસરીના રહેવાસી છે. તેઓને તનપર ગામના જંગલમાં એક તળાવ પાસે લાકડા કાપતા કામદારોએ શંકાસ્પદ સ્થિતિમાં જોયા હતા. આ કામદારોએ પોલીસને જાણ કર્યા બાદ પોલીસે તેમની ધરપકડ કરી અને હાલ તેમની પૂછપરછ ચાલુ છે, જેમાં પ્રથમ તો તપાસ થઈ રહી છે કે તેઓ સગીર છે કે નહીં. કચ્છ પોલીસે પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું કે તેઓએ મોડી રાત્રે સરહદ પાર કરી હતી. મહત્વનો સવાલ ઊભો થાય છે કે આ પ્રેમી પંખીડાઓએ સરહદ પાર કરી ચાલીસ કિલોમીટરની મુસાફરી કરી હતી, ત્યાં સુધી આપણું સુરક્ષા તંત્ર શું કરતું હતું? જો સામાન્ય લોકો આ રીતે સરહદ પાર કરીને આસાનીથી ભારતમાં ઘૂસી જતા હોય તો આતંકવાદીઓને ઘૂસતા કેટલી વાર લાગે? આ લોકો તો રસ્તા પર ફરતા હતા એટલે પકડાઈ ગયા, પરંતુ કોઈ બદ ઇરાદે ભારતમાં ઘૂસી હોય તો તે આમ જ ખુલ્લેઆમ ફરશે અને પકડાશે? આ કિસ્સાથી ભારતની સુરક્ષા વ્યવસ્થા પર મોટા સવાલ ઊભા થયા છે. શું સરહદ પાર કરવામાં કોઈની સાઠગાંઠ છે? આપણા ઇન્ટેલિજન્સ વિભાગ પાસે આ વિશે કોઈ માહિતી નથી? હાલ આ અંગેની તપાસ પોલીસ અને સુરક્ષા એજન્સીઓ સાથે મળીને કરી રહી છે. વધુ તપાસ થતાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. આ ખૂબ જ મોટા પાયે સુરક્ષાની ખામી કહેવાય. આ લોકો પકડાઈ ગયા, શું તેની પહેલાં કેટલા લોકો આવ્યા હશે અને ભારતમાં વસવાટ કરી રહ્યા હશે? આ સુરક્ષાની ખામીઓ પર પ્રશ્નો ઘણા છે, પરંતુ આ વિશે શું પગલાં લેવાશે તે હવે જોવાનું રહ્યું. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને આ રિપોર્ટ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોડાયેલા રહો તમારા Svaman સાથે. નમસ્કાર.